છેલ્લા કેટલાક સમયથી વિકસિત દેશો ઇમિગ્રન્ટ્સ સામે એકત્ર થવાનું શરૂ કર્યું છે. ફ્રાન્સથી જર્મની અને અમેરિકા સુધી લોકો કાયદેસર રીતે પોતાના દેશમાં આવી રહ્યા છે, તેમજ ઘૂસણખોરી પણ કરી રહ્યા છે. આને રોકવા માટે ક્યાંક ને ક્યાંક ડિપોર્ટેશન પણ ચાલી રહ્યું છે, જેથી હેટ ક્રાઇમ વધી ગયો છે. લોકો પોતાની મેળે આવવાનું બંધ કરી દે તેના માટે આ થઈ રહ્યું છે. આમાં ઓસ્ટ્રેલિયા પણ સામેલ છે. જો કે આ વખતે વાત અલગ છે કે તે ભારતીય ઇમિગ્રન્ટ્સથી સૌથી વધુ ગુસ્સે છે. ઓસ્ટ્રેલિયામાં ઇમિગ્રન્ટ્સ સામે ભારે પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સિડની અને મેલબર્નની શેરીઓ વિરોધીઓથી ભરેલી હતી. સરકાર તેને નિયોનાઝી વિરોધ કહીને આ બાબતને ઓછી દેખાડવાનો પ્રયાસ કરી રહ્યું છે. આ વિરોધની ખાસ વાત એ હતી કે સૌથી વધુ વિરોધ ભારતીય સમુદાય તરફ જોવા મળ્યો. માર્ચ ફોર ઓસ્ટ્રેલિયા નામનું એક જૂથ સ્થળાંતર કરનારાઓ સામે અભિયાન ચલાવી રહ્યું છે. તેના મેનિફેસ્ટો પર લખવામાં આવ્યું છે કે 100 વર્ષમાં ગ્રીક અને ઇટાલિયન કરતા 5 વર્ષમાં અહીં વધુ ભારતીયો આવ્યા છે. ઓસ્ટ્રેલિયન પ્રજાની ફરિયાદ છે કે તેમના બાળકો પોતાના દેશમાં ઘર શોધી શકતા નથી. તેમને પોતાની જ હોસ્પિટલમાં કલાકો સુધી રાહ જોવી પડે છે. ભીડ વધે ત્યારે સુવિધાઓનું વિતરણ થવું એ એક વાત છે જ, પણ ભારતીયોનો વિરોધ કેમ થઈ રહ્યો છે તે ચિંતાનો વિષય છે. આ વલણ ફક્ત ઓસ્ટ્રેલિયામાં જ નહીં, પરંતુ પશ્ચિમના ઘણા દેશમાં પણ જોવા મળી રહ્યું છે. પહેલા ઓસ્ટ્રેલિયાની વાત કરીએ તો 2021ની વસ્તી ગણતરી પ્રમાણે અહીં કુલ વસ્તીના માત્ર 3% ભારતીયો છે. બ્રિટિશર્સ સૌથી વધુ છે, ભારતીયો બીજા સ્થાને છે અને પછી ચીન અને ન્યૂઝીલેન્ડથી આવેલા ઇમિગ્રન્ટ્સ. વિદેશીઓ સાથે થોડા દાયકા પહેલા જ સિડની અને મેલબોર્નમાં આવ્યા હતા. ખરેખર આ દેશમાં શ્વેત ઓસ્ટ્રેલિયા નીતિ હતી. લગભગ 7 દાયકા સુધી ચાલેલી નીતિનો ઉદ્દેશ્ય એ હતો કે દેશમાં ફક્ત શ્વેત મૂળના લોકો જ સ્થાયી થાય. આ કાયદાને કારણે એશિયન કે આફ્રિકન લોકો વિઝા કે નાગરિકતા મેળવી શકતા ન હતા. 60ના દાયકામાં દુનિયામાં મોટા ફેરફાર દેખાવા લાગ્યા. મોટાભાગના દેશો જાતિવાદ સામે એકત્ર થયા. ઓસ્ટ્રેલિયા પણ દબાણ હેઠળ આવ્યું, પરંતુ આ એકમાત્ર કારણ ન હતું. ઓસ્ટ્રેલિયાની સરકારને કામ માટે સ્કિલ્ડ એન્ડ અનસ્કિલ્ડ લોકોની બંનેની જરૂર હતી. ભારતમાંથી બંને જરૂરિયાતો પૂરી કરી શકાતી ન હતી. નીતિ દૂર કરીને દરવાજા ખોલવામાં આવ્યા. વર્ષ 1973થી સત્તાવાર રીતે ભારતીયોએ પણ આ ગોરાઓના દેશમાં સ્થળાંતર કરવાનું અને સ્થાયી થવાનું શરૂ કર્યું. હાલમાં પણ સિડની ખૂબ જ કાળજીપૂર્વક તપાસ કર્યા પછી જ અહીંના લોકોને આવવાની મંજૂરી આપે છે. 2006માં ત્યાંની તાત્કાલીન સરકારે એક મોટો ફેરફાર કર્યો અને ભારતીય વિદ્યાર્થીઓ માટે કાયમી રહેઠાણ મેળવવાનું સરળ બનાવ્યું. આ પછી જ ત્યાં ભારતીય વસ્તી વધતી ગઈ. એવું અનુમાન છે કે ટૂંક સમયમાં ભારતીયોની સંખ્યા ત્યાં સ્થાયી થયેલા અંગ્રેજો કરતાં વધુ થઈ જશે. રસ્તાઓ પર અને નોકરીઓમાં ભારતીય ચહેરાઓ વધવાની સાથે ઓસ્ટ્રેલિયામાં પણ તેમના વિરુદ્ધ ગુસ્સો દેખાવા લાગ્યો. જો કે ત્યાંની સરકાર વિવિધ જૂથો સામે હેટ ક્રાઇમનો અલગ ડેટા પ્રદાન કરતી નથી.
પરંતુ ભારત સરકારના ડેટા અનુસાર વર્ષ 2020થી 5 વર્ષમાં 90થી વધુ ભારતીય વિદ્યાર્થીઓએ બહારના હોવાના કારણે હેટ ક્રાઇમનો સામનો કરવો પડ્યો. આમાંથી 4 કેસ ઓસ્ટ્રેલિયામાં બન્યા, જેમાંના એકનું પણ મૃત્યુ થઈ ચૂક્યું છે. હવે એ જાણીએ કે આવું કેમ થઈ રહ્યું છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ભારતીય ઇમિગ્રન્ટ્સમાં ખૂબ જ વધારો થયો છે. આપણે થોડા સમયમાં બ્રિટિશ વસ્તીને પણ બાયપાસ કરી શકીએ છીએ. જ્યારે કોઈ સમુદાય ઝડપથી વિકાસ પામે છે અને તેની ઓળખ સ્પષ્ટપણે દેખાય છે, ત્યારે અન્ય લોકો ઘણીવાર આર્થિક અને સાંસ્કૃતિક રીતે અસુરક્ષિત અનુભવવા લાગે છે. સોશિયલ મીડિયા પણ અલ્ગોરિધમિક જાતિવાદ ફેલાવી રહ્યું છે. જો લોકો કોઈ સમુદાય વિરુદ્ધ ગુસ્સા ભરેલી પોસ્ટ વધુ વખત શેર કરે છે, તો અલ્ગોરિધમ સમજે છે કે તે લોકપ્રિય છે અને તેને વધુ બતાવવાનું શરૂ કરે છે. પરિણામે નફરત વધુ ઝડપથી ફેલાતી જઈ રહી છે. દુનિયા ઉગ્રવાદ તરફ આગળ વધી રહી છે. છેલ્લા કેટલાક વર્ષોમાં સિડની અને મેલબર્ન જેવા શહેરોમાં નિયોનાઝી જૂથનો ઝડપથી વિકાસ થયો છે. આ જૂથ ઇમિગ્રન્ટ્સ અને એમાં પણ ખાસ કરીને એશિયન અને ભારતીય સમુદાય વિરુદ્ધ છે. આ વર્ષે માર્ચમાં પણ એક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં જાતિવાદી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. ઓસ્ટ્રેલિયા સિવાય લગભગ આખું પશ્ચિમ ખાસ કરીને ભારતીયો પ્રત્યે ગુસ્સો ધરાવે છે. આમાં બ્રિટન, અમેરિકા અને યુરોપના ઘણા દેશો છે. આ પાછળનો વિચાર પાડોશી કેમ વધુ સફળ છે એ છે. વાસ્તવમાં ભારતીય સમુદાય વધુ શિક્ષિત અને સફળ દેખાઈ રહ્યો છે. આનાથી સ્થાનિક લોકો ડરી જાય છે. ઘણા પ્રભાવશાળી લોકો પણ નારાજ છે કે ભારતીયોનો આર્થિક અને રાજકીય પ્રભાવ વધી કેમ રહ્યો છે. આ જ કારણ છે કે તેઓ ઇમિગ્રન્ટ્સને સાંસ્કૃતિક વિવિધતા તરીકે નહીં, પરંતુ સ્પર્ધા તરીકે જુએ છે. આ અસુરક્ષા ગુસ્સામાં ફેરવાઈ રહી છે.